ઉભારો ઉભારો લાલભા, આ તો લોચા મારે યાર.
એટલે ધંભા, હું લઈને આવ્યા યાર તમે યાર?
એટલે હું નહીં લાવ્યો યાર, કોકને નાખ્યું, આમથી ચોકથી આવ્યું.
આમથી ચોકથી? અહીંયા તો મારા સિવાય કોઈ હા નહીં, તો બીજું કોણ નાખ?
તારે લોચા માર્યા લાગુ હો લાલભા, હું કહું.
અને આ તો લેબુ હોય યાર. ધંભા, તમે ચોઈ લઈને આયા લેબુ ને બેબુ આવો યાર?
લાલભા, મેં નહીં નાખ્યું યાર, આ ચોકથી આમથી આવ્યું. કોકને તમારા ઉપર કોક કાળું કાવતરું કર્યું એટલું ફાઇનલ થઈ ગયું.
એટલે આવું વાત કરો યાર, ના ચાલે યાર. ધંભા, આ ચૂક્યો કે નહીં યાર?
હા, સાચી વાત હો તમે લાલભા. જો બ્રો, હમણાં મારા હગા આવ્યો ને થોડા દાડા પેલા, ઈવાના ઉપર આવું કોકને લેબુ નાખ્યું હતું, તો બે દાડામાં ભાઈ મરી ગયો હતો.
હા હા, શું વાત કરો? હા,
તાણે એટલે હવે તમારા અંગાતે મને એવું લાગે કે એવું થવાનું.
અલ્યા ના યાર, એ ધંભા યાર કોક કરો અને કાઢો યાર, નકર નહીં મજા આવે યાર, હું મરી જાય યાર. એ ધંભા યાર, કોક કરો યાર.
અલ્યા ઉભા રહો, અલ્યા અલ્યા હાલ પેલા
એ ધંભા, અલ્યા ધંભા જતું રહે યાર. અલ્યા ધંભા, બોલાવો યાર કોકને, નહીં ચાલે યાર ધંભા.
પણ ઉભા રહો, ઉભા રહો, મારા એક ઓળખીતા હે બુવાજી ભગોબા, ઈવન હું ફોન કરું, ઉભા રહો તમે.
હા હા, કરો કરો, ફોન કરો. આ તો જો યાર, મારું મારો મને ધંભા મળી તો જાય ને કાવતરું કરવા વાળો તો એને
અરે ઉભા રહો કે ફોન લાગવા દે યાર.
ફોન લગાવો, હું યાર લગાવો.
હલો ભગાબા, જય માતાજી. ચલા હતા ઘેર હતા એમ? એટલે એક લોચા વાગ્યા હી યાર. અમાર પેલા લાલભા ખરા ને અમાર પડોશી, ઈવોને કોકને પેલું લેબુ આવે ને એર્યું નાખ્યું ઈવોના ઉપર. તે પેલું નતું તો આગળ થયું પેલા ભાઈના મારા હગાને, હા એવું ફરીથી હોના અંગાત થયું હ. તમારે હાલના હાલ આવવું પડશે હો. એટલે ભલે મારું ઘર તો જોયું ને યાર, આ તો મારા ઘેર આવી તો હું લેવા આવું, તમને આવજો ફટાફટ. હારું આવો જલ્દી.
ધંભા, વાત કરીને બોલાવો ને.
હા હા, લજ આવે થોડી વારમાં જ. તમે
ઓય યાર, નકર હું પતી જાય તો એવું કર્યો યાર.
ગભરાશો નહીં યાર, ઓલે ચિંતા કરો યાર. ભુવાજી જોરદાર ભુવાજી એરા આવશે ને તમારો 5 મિનિટમાં તો આમ કમ્પ્લીટ કરી નાખશે.
હા હા, હા, જલ્દી બોલાવો, જલ્દી બોલાવો. જેટલા પૈસા થાય એટલા હાલવા તૈયાર હું હો ને.
પણ આ જોખમ છે તમાર બરોબર.
હા,
હા, જોર જોખમ હે.
જોર કર્યું. હા
ચંગા હા શું હોય મને ખબર હે?
હા, હમ
તમે જોવો તો એ તો આમ પાડા જેવો તો આમ ચાર જણો લઈને ફેંકી દે ને અંકલ ઊંચા કરી એવો હતો.
હમ
પણ આમ જેવું જ પેલા અંકલ લેબુ નાખ્યું ને તે ખાલી બે જ દાડા થતા મરી ગયો.
હમ હમ હમ
અને આમ કેવું હોય ખબર હે? તમે 10 મિનિટમાં મરી જાઓ ને 2 મિનિટમાં મરી જાઓ, પેલા ભુવાજી ઓય ઉભા રહી ને તરત તમે ટપકી જાઓ એવું થાય.
હમ.
આમાં તો નક્કી ના કે.
અરે ધંભા, મરી ગયા તું યાર ધંભા.
હા અરે
અરે કોક કરો ને, હું મરી જાય યાર ધંભા.
પણ હોભરો તમે યાર, આ બધું શું કર્યું તમે? કોઈને કશું કીધું તું?
અલે મી નહીં કર્યું. અલે મી કશું નહીં કર્યું યાર.
એટલે હું કશું નહીં કહ્યું તા કુકુર નાખી જાય તમારા ઉપર લેબુ.
અલે એ તો મારા હાથમાં આવી જાય ને ટોળામાં ભાઈ નાખું, મારી મારી શોગન જો મારો જીવ પડી ગયો મને અને મારી મારી ધૂળ કાઢી નાખો, પણ નહીં યાર, તમે કઈ બોલાવો નકર હું પતી જાય યાર.
એટલે યાર તમે શાંતિ રાખો, આ તો મરી ગયા મરી ગયા, આવું ફરક પડશે.
અલે હું મરી ગયા તો મરી ગયા, હજી તો મારે બધું જોવાનું બાકી છે યાર.
તમારું જોવું હવે એસી તો થયો હે.
અલે ના, હજી તો બહુ બધું જોવાનું. બોલાવો યાર જલ્દી, નકર પતી જાય હું.
હા, હવે તમે શાંતિ રાખો કે રોવામ બંધ કરો કે નહીં?
બોલાવો યાર.
રોવામ બંધ કરો, એ તો બધું હેડ્યું છે.
એ ધંભા બોલાવો જલ્દી.
તમે રોવામ બંધ કરો. અરે બ્રો, તમે ધ્યાન રાખજો, બે દાડા તમારે હાચવવું પડશે.
અરે ધંભા યાર મરી જાય હું કહું તો ખરી યાર.
અરે યાર, તમને તો સાચું એ ના કહેવાય, મારે તો યાર વાત કરવા દે.
અરે તમે યાર મને કે કે કરો યાર, તો પતી જાય, હું બોલાવો યાર જલ્દી.
હું કહું, જો આ ખરું ના કોકને કર્યું ને કાવતરું, આ એટલું ખતરનાક હે ને કે તમને તો લઈ જાય લઈ જાય, પણ ઘરનો બીજો બે ચાર જણોને લઈ જાય, આ તો નક્કી ના કહેવાય યાર.
હા. અરે ધંભા યાર, તમે મને બીવડાવશો નહીં યાર.
એટલે નહીં બીવરાતો યાર, સાચું
અલા ધંભા,
અરે યાર હું કરો યાર
કહું.
એ
અરે હે
ધંભા.
ધંભા,
હોભળો, અરે આવો આવો બુઆજી, આવો આવો.
હા તો તે બાજુ આનું ઓય જ છે.
ઓય ઓય ઓય, જવાનું હોય. વાહ, જો ને આવે રે. એ આ બુઆજી આવી ગયા નહીં.
અરે અરે બુઆજી આવો આવો આવો. અરે બુઆજી આ જોવો ખરી યાર.
એ હા, બસ બસ બસ.
આ જો, આ લેબુ પડી દો.
આ હરી લેબુ હે,
અરે લેબુ જોવો ખરી યાર.
ઓવે
અરે જોવું પડશે, ભરે જાય.
ઊભા થો કે ના કપાસ ઊંચો જ છે હમણાં.
ઓહો ધંભા, જબરદસ્ત મેલ્યું હો.
હા,
લે યાર બુઆજી કેમ?
જો નતો કેતો હું.
બધે ત્રણ આખારું છે.
શું વાત કરો,
હા, અને ત્રણ ચોકડીથી આવેલું લેબુ હોય રહ્યું.
ત્રણ ચોકડી હી આયેલું હ.
જો આ તો ધ્યાન ના રાખો ને, આ તો બરાબર તમે મને બોલાવી દીધો વેળા હતી,
હા હા,
નક બે મિનિટ માણસ
2 મિનિટ અરે ધંભા પતી જાય લે ધંભા.
એમ નહીં.
એટલે કશું નહીં થાય.
આ તો 2 મિનિટમાં જતો રહે ને 10 મિનિટમાં જતો રહે ને 2 દાડામાં જતો રહે.
જો મેં નતું કીધું એવું.
એટલે બુઆજી જલ્દી કરો યાર, તમારે જે થતું હોય કરો.
જો લાલભા ધંભા, તમને શું કહું, શું નામ આવવાનું પણ લાલભા, આ કાઢિયાલું તો ખરો, પણ ખર્ચો છે
હા, એ લાલ ભાઈ. હા, ખર્ચો ચેટલો થશે?
મિનિમમ 10,000 રૂપિયા થાય.
10,000 ખર્ચો થશે, હાલશો?
અલે લાલભાઈ, અલે ધંભા 10,000 ગમે એટલા થોડા દઉં યાર, તમે કાઢી દેજો બધું.
હા હા, તો તમે લઈ આવો, આપણે ચાલુ કરજો, વિધિ ચાલુ કરો આગળની.
સારું તો હાલ કરી દઉં બરાબર ને, પણ તમે એક કામ કરો, એક ચક્કુ દઉં છે હારું.
હા, ચપ્પુ લે
ચક્કુ લે દઉં.
બરાબર, પેલા હોય બેહો બેહો બેહો, પેલા પેલા જોવું પડશે બરોબર મારે.
બે.
કોઈ થશે નહીં.
કશું વાંધો નહીં, બે હું આવ્યો એટલે પતી ગયો. આમાં હું ધંભા એક જગ્યાએ જોતો ને એ રીતે લેબુ કોકને વાળીને મેલેલું ખાલી.
હા હા હા,
આ હું ઓમ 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 ખાલી ઓમ કર્યું ને, બાકી આખરે ભડકો થયો.
હા
હા,
આ બધી વાતો સાચી.
જબ્બર ભડકો થયો તો જો ભડકો ના થયો તો માણસ ભડકો થઈ જાય.
ઓહો
હા, હું તો નહીં થઈ જાઉં,
હા, ના તમે તો બચી જ જવાના આમાં, કારણ કે હું આવી ગયો એટલે પતી ગયું.
જલ્દી કાઢજો.
બરાબર, હું જોઈ લઉં પહેલા.
ઓહો, જોવું પડે પેલા.
થાય એવું તો જ મારે કરવું પડે.
ખટકો રાખજો ને બુઆજી, પેલા ઘા કરી રહ્યા છે.
કમ્પ્લીટ Complete complete.
કમ્પ્લીટ છે?
Complete.
હા, ખાલી હું કહું, એક ચક્કુ લેતા આવો
ચક્કુ
અને પૈસા.
પૈસા લેતા આવજો.
પૈસા લેતો.
શું કીધું? હું આ બધું
એ બુઆજી, બુઆજી લે ચક્કુ.
યાર હું તો અવાજ ના બાદ બધું બદલાઈ ગયું હે યાર ખટકો.
એટલે આ ચિંતા કરવાની જરૂર નહીં. જો આ તમારું દુઃખ ખરું ને, હું પી દઉં,
હા હા,
હા, તમે કીધું
હાલ જ પી દઉં, પણ પેલા પૈસા.
પૈસા પૈસા બુઆજી અમે ખીવાય હું ને અત્યારે મંદિરના અંદર 5,000 જ પડે છે, ચાલશે 5,000.
હા, હવે બચું લાગતું નહીં યાર.
અરે યાર નહીં, હું બીજા પછી યાર દે તમારી યાર કયો કરે
લઈ લ્યો ને યાર 5,000.
હા, હેડો, કશું હતું ને, લાવ.
5,000.
આ તો મારા મૂકવાના જ છે, લેવાનો અમે મારે કશું નહીં.
હા હા,
હું કહું આમ હરખા બે જાઓ, ખાટલા બેજો, હડો ફટાફટ, એટલે મારે વિધિ કરતા ફાવે. ચિંતા કરતા નહીં એમ, બરાબર? હું બધું દુઃખ તમારું પી દઉં.
તમે બીજો
કેવો હતો બુઆજી રસ?
ખાટો
ખાતો હતો
પણ પતી ગયો એવાનું બધું દુઃખ તમારે કમ્પ્લીટ.
બધી?
પતી ગયો ને, કશું નહીં થાય ને.
અરે ઘરા જેવા થઈ જાય, ચિંતા કર્યા વગર. અમે હે ને જો અમે તાર ઓય ઊંઘો કે દબા ઉપર ઊંઘો કે
હમ
ના હોય, નહીં ઊંઘવાનું, ઘરમાં જ ઊંઘ.
ગમે.
ચોકડીમાં ઊંઘો,
અરે બુઆજી જિંદગીમાં બહાર ના ઊંઘું.
બરાબર? હા સંભા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ને?
તમારે હાથ પેઢી દુઃખ ના આવે.
હલો લાલભા, તમે હું એ આડું.
જવું હોય તો તમે એવું કોમે આયા હતા?
હવે યાર હતું, હવે પૈસાનું કામ થાય ને ચોય લેવાના એ તો બીજે ચોકથી સેટિંગ કરીશું.
એવું હે? પૈસા તો સારું
હા, એટલે જ ને વાંધો નહીં એટલે.
દુઃખ આવી તે હવે હું પૈસા તો જતા રે.
હા,
હા
હા બુઆજી,
ઊભા રહો, ઊભા.
હા હા હા, કોઈ કોમ જ કહેજો બીજું.
મળે તારો. હા
આમાં તો દુઃખ નહીં આવે, ચિંતા ના કરજો.
એ હા, મારી મારી છોગન જો આ જે કાવતરા કરવા વાળો મળી જાય ને તો ટોગા બોગા ભાગી નાખું, પણ હા બહાર તો ના ઝૂંગું, લાઈટ જતી રહે ને તો ઘરમાં ઝૂંગું.
હા, તમારે આપો અંગાથી
હા.
ચંપા.
હા,
હા, રોજ 10,000 કીધા હતા, પણ ભાઈ 5,000 હતા.
એ યાર તમે એક તો રાહ મારે યાર.
પણ નતા તો મેં બિચારું ગરીબ હતું એટલે હતા મંદીમાં આય તો લ્યો પકડો.
તાણ લાવો, કેટલા હાલો? 1 2 3 4 5 ઓકે 2500.
2500 હજાર હજાર તો કરે યાર.
તમે યાર ખરેખર જોરદાર એક્ટિંગ કરી, પણ પૈસા
અરે
કેવું લેબુ નાખ્યું તું?
એટલે હું પથરા લેબુ
તાન
ઠીબલું તાણ નોખતે મોથા પર નોખવાનું કીધું, સાતે લે છૂટો લેબુ તો તું આવી ગયા, તને નોખતા આવડતું નહીં.
પણ આઈ ગયા ખરી ને તમારે?
એટલું એક કોમ આલી તું એ તારા યાર નહીં થતું. બોલો, આનું શું કહેવાનું હવે?
તો તાર આમ થઈ જતો.
ચો હતો તું?
હોય તો.
લ્યો લે હેડ હવે, તો એ નોખતા આવડે ને.
કોઈ ભારત નહીં ગયું ને તને?
ના ના, જોત ખરી પેલા એ જગ્યા.
મેં તારા મંદિરના તો પોચ તો પોચ હાથ હાથ પોચ ને કરશે ને.
પોત તો પોત, કશો વાંધો નહીં. હેડો ને, હા હેડો, વાંધો નહીં.